કોમેડી વિડીયો બનાવવા જવાનું હતું, આગળ જવાનું.
કોમેડી.
બે રાળ તો ના પડે. ચેવો બનાવવાનો?
એ
એ વિડીયો ચેવો બનાવવાનો? હા, ફ્રી ફાયર વાળો,
કાલે પબજી વાળો, રાતે રાતે પબજી વાળો,
પબજી વાળો, પછી ચેવો બનાવવાનો?
પીપાળો વાળો.
ફ્રી ફાયર વાળો બહુ ખતરનાક વિડીયો બનાવવાનો.
તો તારે ચાલુ કર દઉં. હા હા, અરે જોલે જોલે માટી આઈ ગઈ.
બજારમાં બૂમ પડાવી દેવાની ભાઈ,
હાલો હવો
માર્કેટ જોમ કરી દેવાનું હે.
હા
અને આપણે કેવા વિડીયો બનાવવાના, લોકો હસી હસીને પેટમાં દુખાઈ જાય એવા ને.
હા.
આપણે તો ભાઈ યુટ્યુબના અંદર શું કરવાનું? પૈસા લાવવાના. શું કરવાનું
પૈસા બે હતા.
ભાઈ? છોકરાઓના સપોર્ટ કરજો.
પૈ કોઈ બનાવવાની
એ હે હે યુટ્યુબના અંદર કમેન્ટ સ્કોર્પિયો લાવવાની ભાઈ, છોકરાઓના સપના. શું લાવવાનું કેવી ને આપણે
સ્કોર્પિયો.
સ્કોર્પિયો લાવવાની હે. તો બધા લોકો અમને સપોર્ટ કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને શેર કરો.
છોકરાઓના સપના બહુ મોટા હે ભાઈ. તારું શું લાવવાનું? હા,
સ્કોર્પિયો.
અને તારા ભાઈ?
હા, સ્કોર્પિયો અને બુલેટ.
ભાઈ તારા અને પછી માં ફાડી બે વસ્તુ લાવવાનો ને. તારા શું લાવવાનું લે?
મારા બે તંતુલન ગાડી એક સ્કોર્પિયો તંતુલન ગાડી.
ઉભા પેલા પેલાને તો પૂછી લે. હા હા, પૂછું પૂછું પૂછું. એ તાર શું લાવવાનું? હા,
મારું આજુ
એ નહીં, તાર લાવવાનું શું? હે,
ઝાડ લાવે તો બાઈક ગાડી સ્કોર્પિયો સ્કોર્પિયો.
કઈ ગાડી લાવવાની હે? છોકરાના નામ નહીં આવડતું પણ સ્કોર્પિયો લાવવાની હે.
હે એટલે તંતુલન ગાડી, એક સ્કોર્પિયો ગાડી,
હા, પણ થોડો આગો રહીને તો બોલ, તું વિડીયોમાં દેખાતો નહીં.
સ્કોર્પિયો ગાડી, એક તંતુલન ગાડી, તંતુલન બે.
કઈ? એ ભાઈ થોડો આગો રહીને તો બોલ, એટલે લોકોને ખબર પડે કે કઈ ગાડી લાવવાની હે. હા, કહી દે
તંતુલન ગાડી, એક સ્કોર્પિયો ગાડી, એક તંતુલન ગાડી, એક સ્કોર્પિયો.
ભાઈ. આ ભાઈ કે હે ને એ રહી એ રહી ગાડી લાવવાની હે, એટલે બહુ બધી ગાડી લાવવાની હે.
બહુ બધી.
એટલે યુટ્યુબના અંદર અમને લોકોને તમે લોકો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો.
અને શેર કરો.
છોકરાઓના સપના બહુ મોટા હા, તમે સબસ્ક્રાઈબ કરશો તો ગાડી તો ગાડી આવશે.
શેર કરો.
હા, એટલે તમે લોકો ફટાફટ સબસ્ક્રાઈબ
અને શેર કરો, શેર કરો અને લાઈક કરી દેજો. પાહો લાઈક કરે તો
ઓલે લાઈક કરી દેજો. અને આ તો જો લે,
આ તો ડોન, આ ડોન.
ખતરનાક હશે હે ને, ખતરનાક હશે ભાઈ.
ના.
આપણે કાલે ચો જવાનું હોય? ખતરનાક વીડિયો આવવાનો હોય ભાઈ, જબરજસ્ત વીડિયો આવવાનો હોય. આર્યો અમારો સ, આ આ ભાઈનું નામ છે બંકો
અને બહુ ઓડી, બહુ ઓડી, બહુ
પિંચુ પિંચુભાઈ પાર્લેજી. પછી આ ભાઈનું નામ છે કલાકાર. આ છે અમારો સીધો છોકરો. આ છે બંકો, બંકો.
બહુ ઓડી વાળો.
બોડી બતાવી દે એકવાર, એકવાર બોડી બતાવી દે. હા હા, બંકાની બોડી જુઓ અને આ જુઓ. શું કહેવાનું?
તા ઘેર હે,
હું હું લ્યા, હું લ્યા,
તા ઘેર હ, મારા ઘેર તો નહીં. તારા ઘેર તો નહીં.
હું નહીં લ્યા,
રો દેજા મેકી નાયો હું.
એ હું કરીને આવે?
લે બંધ તો બેહેલો બેહેલો રે. હા
એ બંકા બેહેલો ને બેહેલો ના રહે ભાઈ, ઊભો થઈ જાય હેણ. હવે હવે એક એક જબરજસ્ત તારો એક વાર્તા કહી દે, એક વાર્તા કહી દે જેવી આવડે એવી.
હા, તેવી તેવી.
કોક તારી વાત કહી દે.
એ કોણ બદ એ કોણ બંધ કર, કોણ બેટા કોણ હ, કોણ બંધ કર.
ચાલ, કોણ બંધ કરી દીધા? એ હાય, ટેટા ફૂટા હ ભળા ભૂત. એ હોય, એ હોય, એ હોય, इसका क्या हो गया?